મિત્રો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો કરીએ ખેતીવાડી અને ગામડાની મૂવી. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે શું કહેવાય કે ઉઠા હોય ડાયરેક્ટ Villagelife વ્લોગથી અમારી શરૂઆત થતી હોય, પછી ધીરે ધીરે ખેતીની વાતો આવતી હોય. ઓલી ફિલ્મમાં આપણે જોયું કે ભાઈ યુટ્યુબની દુનિયામાં ધોયડું ન જાવ, જે તે વિડીયો જોઈને ખેતીમાં ફેરફાર કરવો નહીં. આ વિડીયોમાં હવે ચણામાં સુકારો આવે છે તે વાતની ચર્ચા કરશું. બીજું આપણે કામકાજ બે ઠેકાણે પાણી હાલે છે અને એક ખેતરમાં પાટલી તાણવાની છે, કારણ કે પાણી વાંથી છૂટી અને ન્યા ચડાવવાનું છે, એટલે એવું બધું કામકાજ હાલે અને વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે અમારે થોડોક Villagelife vlog, આજે રવિવાર છે. દર રવિવારે તો શું કહેવાય કે છોકરાઓને વાડીએ લઈ જાય, પણ આજે જે સૂતા હે સૂતા હે ત્યાં નીકળી જવાનું હે, પણ તોય લગભગ ઉઠશે એટલે ફોન તો આવશે. એટલે વિડીયોમાં બન્યા રહેજો ખાસ. આજ ખેતી વિશેની બે ત્રણ ઘણી બાબતોની ચર્ચા કરવાની છે. તો Villagelife વ્લોગમાં તો મિત્રો ઘરે કાયમનો જે નિયમ છે ને તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપે સંસ્થિતા વિદ્યા રૂપે સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. જય જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
અને શ્રીમતીજી અત્યારમાં શિરામણ પાણી મારા માટે એની તો કરી લીધું,
કરી લીધું ને.
કારણ કે આપણે ઉઠ્યા છીએ લેટ. ભરાઈ ગયું હોય તો લાવો, ઓલા ઉઠાડ. હવે કાજલનો રવિવાર હોય ને એટલે થોડુંક પ્રેશર વધારે હોય. ઓલું આ અડધો દી રાજવીર વયો જાય અને આખો દી ભાગવો હોય જાય, થોડુંક પ્રેશર ઘટી જાય. વાત કરીએ છીએ કે કાજલને પ્રેશર છે ને આજ વધારે રહે. તાર બેન તો ઉઠી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
તરવાડી એવું લેસન કરવાનું. ઓલો ઉઠે ને તને કહો, ઉઠે ને વાડીને વેન લે ને તો લઈ આવજે.
હમ.
હો, ચા પાણી બને હે. હાલો ડાયરો બધો ચા પીવા, શિરામણ કરવા. હાલ તું બ્રશ કરી લે, લાઈ શિરામણ કરી લઈએ. મિત્રો, પહોંચી ગયા વાડીએ. ખેતીવાડી ડોટ કોમ આપણો બિઝનેસ. આગળ વાત કરીએ એ પહેલાં અહીંયા કામકાજમાં બે દી થયા ચણામાં પાણીનું કામ હાલે છે. પહેલાં એ જોઈ લઈએ, પછી વાત કરીએ. તો મિત્રો, કામકાજમાં આગળ વાત કરી તે પ્રમાણે પાણી હાલે છે. પછી આપણે ચણાના સુકારાની વાત કરશું, ચણામાં કયું ખાતર, કયું દવા, તે બધી વાત કરશું. આગળ આપણે સલ્ફર અને ઝીંક વીસ વીસ જીરો તેર ને મહાધન તે બધું નાખેલું છે, તે વિગતવાર ચર્ચા કરીએ. રામ રામ. મોટેથી બોલ, મોટેથી બોલ. હા, અને એક પાણી અહીં હાલે ને એક પાણી સામે શેઢે હાલે છે. રણજીત ન્યા વારે છે, કારણ કે એક ધોરિયો આપણે ન્યા નાખ્યો છે. હવે વાત કરીએ ખેતીવાડીની. મિત્રો, હવે વાત કરીએ ચણામાં સુકારાની. અનુભવોના આધારે હું વાત કરું છું અને હંમેશા સલાહ અનુભવી ખેડૂતો પાસેથી લેવી. પ્રેક્ટિકલી વર્ષોથી આ ખેતી કરતા આવતા હોય, તારણ કાઢી આવતા હોય તો વધારે ફરક પડશે. તો મિત્રો, ગયા વર્ષે આપણે ચણાની જ ખેતી હતી, એટલે અનુભવના આધારે કહું છું, ચણામાં સુકારો હંમેશા જ્યાં પાણી ભરાતું હોય, ભેજ વધારે રહેતો હોય, ત્યાંથી શરૂઆત થાય છે. બીજા નંબરમાં કાં આપણે પિયત સમય આવ્યો ન હોય અને વહેલું અપાઈ ગયું હોય, એમાં પણ જોવા મળે. પછી ત્રીજા નંબરમાં એના આગળના વર્ષે આપણે જમીનમાં શું કહેવાય, ધાણા વાવ્યા હોય ને, તો એ પડામાં પણ સુકારાની સંભાવના રહે. પછી જમીનનો લેપ કરાવેલ ન હોય ને અમુક વસ્તુ ઘટતી હોય, ઉણપ રહેતી હોય તો પણ એમ બનતું હોય છે. અને મેઇન તો મિત્રો, ખેતીમાં હંમેશા મારે અહીંયા ખેતર છે, જમીન છે, એવું બધે હરખું નથી હોતું. બધાયના પ્રકારો નોખ નોખા હોય છે. એટલે તમારી સાઈડના ખેતરોની મને ખ્યાલ ન હોય, હકીકતની વાત છે. અને એમાં એક જ આપણે કામ આવે એ છે અનુભવ. ત્યાંના સારા સારા ખેડૂતો હોય ને એનો અનુભવ કામ આવે. હવે ખર્ચા બાબતની વાત કરીએ ને તો ચણાની ખેતીમાં આપણે વીસ વીસ જીરો તેર આ પાણીએ, ત્રીજા પાણીએ મહાધન અને સલ્ફર અને ઝીંક આગળ નાખેલું છે, તમે જોયું. તો આપણે વીસ વીઘાના હિસાબે લીધું ને ચારસો ને પચાસ રૂપિયે વીઘો આપણને એ થયું છે બધું. પણ એ ખાતર આપણે બે ભાગમાં કન્વર્ટ કરી નાખ્યું, એટલે કે આ પાણી અડધું અને ઓલે પાણી અડધું, ટૂંકમાં માપમાં. એટલે એ કાંઈ ખર્ચો એટલો બધો ગણાય નહીં, કારણ કે ગયા વર્ષે આપણે એનો રિઝલ્ટ જોયું છે એટલે આપણે નાખ્યું છે. પછી ફૂગનાશક, ઓલું કહે ને માણા ટાણે થાય નાણે ન થાય, ટાણું આવે એટલે ડાયરેક્ટ આપણે ફૂગનાશકનો પંપ ખંભે ચડાવી દેવો પડે. સારું ફૂગનાશક. ચણાની ખેતીમાં બીજું કાંઈ હોતું જ નથી મિત્રો. સારું ફૂગનાશક, સારી એવી ઈયળની દવા, ત્રણ ડોઝ આવે. પછી વાતાવરણ ખરાબ હોય તો ચાર ડોઝે કરવા પડે. અને પિયતમાં પણ એમ છે. પિયતમાં મિત્રો જો વાતાવરણ સારું રહીએ તો મારે આ જમીનના પ્રકાર પ્રમાણે પાંચ પાણ, એટલે કે ઉગાવામાં આપણે બે પાણ તો જોયા હોય, તે પછીના ત્રણ પાણ. અને જો વાતાવરણ ખરાબ રહીએ, નબળું રહીએ તો ચાર પાણમાં પણ ચણા સોળ ગુઠ્ઠાનો વીઘો ત્રીસ મણ સુધી ઉતરેલા હે. ગયા વર્ષે ઠંડી પડી જ નહોતી, તેમ છતાં આપણે પચીસ મણ લીધા હતા. અને જો આ વર્ષે ઠંડી રહી, સારું રહ્યું, તો આ વર્ષે આપણે ત્રીસ મણ ઉપરના ઉતારા રહે. આગળ નરવાઈ એવી કહે ચણાની. પછી મેં આગળ વાત કરી તે પ્રમાણે ટાણે ટાણે પંપ તો ચડાવવો પડે ભાઈ, ત્રણ વખત ચણાની ખેતીમાં. અને આગળ આગળ એ બધું અપડેટ જોઈએ રાખશું. આ તો હું છે એક્સપ્લેન કરવા પડ્યા છે અમુક વિડીયો, કારણ કે બને ત્યાં સુધી હું એ મારો વ્લોગ હાલતો હોય ને એમાં હું લઈ લઉં. પણ શું છે કે માણસને આમ કાયદેસર માહિતી ન મળે. અને બાકી તો આ અમારા અનુભવ અમે શેર કરીએ છીએ. હવે આ અનુભવ અમારા બે વર્ષથી શેર કર્યા, બને ત્યાં સુધી તો અમને રિઝલ્ટ મળ્યું છે મિત્રો. એ છતાંય આમાં રિઝલ્ટ તમને એમ લાગતું હોય કે તમે શું કહેવાય કે ખોટા ખર્ચા ચડાવો હો કે જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું, તોય કોમેન્ટ કરજો. પણ બને ત્યાં સુધી અમે રિઝલ્ટ બધેમાં મેળવેલા છે. હાલો હવે જાજી વાતુના પોટલા બંધાય અને બ્લોગમાં આગળનું કામગીરી આપણી, કારણ કે અહીંયા પાણી છે ને પૂરું થઈ જાય આજે બે વાગે, તો વાં આપણે રાહે ત્રાહે ચડાવવું જો હે ને, પાટલી તાણીએ તો ત્યાં પાણી ચડે. એટલે હાલો એ બાજુ જઈએ અને પાટલી હાંકી નાખીએ એ પડામાં. પછી ઓલા પડામાં પાટલી હાંકવાની છે, ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. ચાર પાંચ કામ ભેરા થઈ ગયા છે ને આવું છે કંઈક મિત્રો.
સારા લાગે વિડીયો તો ખેડૂતને સબસ્ક્રાઈબ કરજો. પણ મેઇન વસ્તુ મિત્રો હજી કહું છું, આપણો જમીનનો પ્રકાર, પછી ભેજને સમજતા થઈ ગયા ને એટલે લગભગ આપણે સુકારાના પ્રશ્નો નહીં રહે. પછી સલાહ, સલાહ હંમેશા સારા ખેડૂતની લેવાની. આપણા ગામમાં બે પાંચ આધુનિક ખેડૂત હોય, બે પાંચ શું કહેવાય કે કોઠા હુજ છે ને, કોઠા હુજ વધારે ખેતીમાં કાયમ કરે. આ પુસ્તકીયું જ્ઞાન પૂરું થાય ને ત્યાંથી કોઠા હુજ ચાલુ થાય. એટલે એવું બધું ધ્યાનમાં રાખીએ ને સલાહ સૂચન લેવા પડે. દરેક વસ્તુ પુસ્તકિયામાં ન હોય. અનુભવ છે ને, અનુભવ અનુભવ પુસ્તકમાં ન હોય. <laughs> હાલો હવે કામ કરીએ ચાલુ. કરતા કરતા પૂગી ગયા આપણે આ સેટ. અહીંયા ડ્યુટી છે રણજીતની. રામ રામ. અહીંયા હે ને ટૂંકા ક્યારા હે અમારે, અહીંયા સુધી પૂગતું નથી વચારેથી, એટલે રાઈ રાઈવા નાડા નાડાવા હે ને રહી જાય. આ અહીંથી પાવું પડે. અને અમારે બગલા તો ભેરા જ હોય, પાણી હાલતું એટલે બગલા હોય. ઈયળું બિયળું નથી ને દેખાતી કે જવો. જો કે આપણે આ પાણી પીએ જ પી જાય, પછી ફૂગનાશક અને ઈયળનો સ્પ્રે ચાલુ કરવાનો જ છે. પિયત નો હાલતું હોય અને બગલા દેખાતા હોય તો શું હોય? તો ઈયળું હોય. <laughs> આ તો પિયત છે એટલે તો દેખાય જ. તો અમારા કેમેરામેન આવી ગયા હે. હા મિત્રો, કામગીરી થઈ ગઈ છે સ્ટાર્ટ. અને આગળ વાત કરતો હતો ને કે ભાઈ હુકારો હે ને, જો અહીંયા પડા પ્રમાણે હુકારો હોય તો અહીંયા આપણે હે ને આ બાજુ ગયા વર્ષે આપણે થોડાક ફેરા નાખ્યા હતા, એમાં ગોરમોટાનું પ્રમાણ આવી ગયું. એટલે આ ખેતરના હેઠલા ભાગમાં આમાં કેક કેક હુકારો જોવા મળે છે. ને અહીંયા છે ને થોડુંક શું કહેવાય કે સમતલ જગ્યા નથી ને અહીંયા થોડુંક સડાના હિસાબે એટલામાં પાણી ભરાય, એટલે અહીંયા કેક કેક દેખાય છે. એટલે આ વખતે અહીંયા એટલામાં આપણે એક વાવણીયો એક જો કેક કેક પાન પીરા પડી ગયા છે અને હુકારો દેખાય છે કેક કેક છોડવા.
તો આમાં આપણે જે સાટવું સાટીએ છીએ ખાતર એ તો સાટવાનું છે, પણ આ વખતે પાણી તો ભરાશે કારણ કે સમતલ જગ્યા છે ને, એટલે એટલામાં થોડાક યુરિયા પણ આપી દેવું. ફાઇનલી આજનું કામ એ ખેતરનું પૂરું, મુકાઈ ગયું ટ્રેક્ટર ઢારિયામાં. હાલો કામકાજ પૂરું, આપણે જવાનું છે બપોરા કરવા. પણ એ પહેલાં પાણી હાલતું હોય ને એટલે ધરાર શું કહેવાય કે આટો મારવાનું મન થાય, ઘૂમરો મારી આવ્યો ગોવિંદભાઈ બાજુ. અને આમ તો જો પાણી પીતો જાય ને એમ સૈણાનો કલર ફરતો જાય છે, એકદમ ગ્રીનરી થવા માંડે. ગોવિંદભાઈ પડું તૈયાર છે તમારા માટે, ઓયલું રેડી? અહીંથી ખૂટે એટલે ડાયરેક્ટ ચાલુ કરી દેજે વાયુની હો. રણજીત વહેલું થઈ રહે તારી મોર. પાણી નથી પીધું એ શેણાને આગળ જોયા એ આપણે ગ્રીનરી પાણી પી ગયું એ ચણા. જો આપણા મિત્ર પ્રફુલભાઈ આવે છે, એક માકડો ને એક ધોરો લઈને આપણે લેવાની છે લિફ્ટ. રામ રામ. હું પ્રફુલભાઈ, હું કામકાજ હાલે?
જો આ પાણી પૂરું કર્યું ને હવે પટોળો ભરીને જાય.
શેમાં પાણી કર્યું?
ઘઉં.
ઘઉંમાં. ઘઉં છે કે આ વખતે કાંઈ માથા કૂટ જ નહીં, કા રંજટ જ નહીં, ફુકારા બુકારા નહીં,
બધા ઘઉં. એક જ કામ, પાણી વારવાનું.
એક જ કે પાવડો વાળા પાણી.
પાવડો વારવાનો.
લીફ્ટ મળશે?
મળે જ ને.
હાલો બે જાય બીજું. હું અમે પ્રફુલભાઈને ગાડામાં લીફ્ટ લીધી છે, અમારા જૂના મિત્ર હે
બાળપણમાં.
બાળપણના છે ને મોજ. બાકી ઘઉં હોય એટલે કઈ ઉપાધિ નહીં કાપલા.
એક પોતે પાણી એક વારવાનું, નહીં દવા કાંઈ નહીં.
હા, નહીં નહીં દવા, નહીં ખાતર, નહીં હાઈતી.
હોય પણ આપણે એકલા માણસ થઈ જાય.
હા, પહોંચી ગયા બપોરા કરવા.
એ વકર વકર એ વકર.
અને ભાઈ ઉઠી ગયા છે.
મને આવું વાડીએ.
વાડી હવે જમીન,
ના.
હવે જમીન કરવી ને બેટા. હાલો જમીન જાહું પછી પાણી હાલે તમ તારો. આજે શિરામણ હાલતું લાગે ભગુ
ના ના,
તો
લેસન.
એ કઈ ખાય તો. હા,
ઈ તો એનું
હે
સફરજન ખાય.
ઠેક સફરજન ખાય છે.
સાડા અગિયારે ઊઠ્યો.
હોમવર્ક ને સીતારામ,
સીતારામ, રાધેશ્યામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
ખાવાનું ચાલે? કઈ હોમવર્ક કર્યું?
હોમવર્ક હજી સ્ટાર્ટ કરવું છે.
ઠેક ધીરી ગતિ હાલતું લાગે બધું.
છો ઘડી વાર હોય તે.
હવે સો ઘડિયું આવી ગયું હોય ને વાડીએ આવવું હોય તો પેલા લેસન કરી લ્યો.
હા, તો લઈ જાજે.
હા,
વાંચીને પછી જાઉં બારે.
નહીં, પેલા લેસન.
હા
પેલા વાંચી.
હા,
હા, વાંચી પછી પપ્પા લઈ જાય હો, તાર બે કે હાલો.
ને બાકી રસોડામાં રવિવાર છે એટલે ભાગુબેનની ફરમાઈશ છે કે ભાગુબેન શું છે?
અડદ બધા.
અડદની દાળ. કહો, કેટલામાં પાણી હાલે ચણામાં?
હા, બોલો. ત્રીજું ત્રીજું એમ તો ખબર.
સાચું સાચું. હવે ધીરે ધીરે શું છે કે બધું પૂછવું.
એવી બધી ખબર હોય.
ઉગ્યા પછીનું કેટલામાં?
હમ
ઉગ્યા પછી કેટલામાં?
ઉગ્યા પછી પેલું એટલે આપણે છે ને સેજ સેજ વિલા શું કહેવાય, ખોટા પીટા તને બધું તઈ પાઈ દેવું છે.
હા,
ઉગ્યા પહેલા જ બે વખત પાવાનું હોય, પણ આપણે થોડું
સાચું સાચું સાચું. આ સાહેબો કઈ ઉઠ્યા હતા?
રાજુરી તો પોણા અગિયાર.
ઓહો, પોણા અગિયાર ઉઠ્યો ને પોણા બાર થયા હે ને હજી એના લેસન કરવું નથી. હવે ડિસ્ટર્બ કરવા નથી. આ બેન જો અહીંયા લઈને બેસી ગયા. એટલું બધું કેમ?
એ હાલતો.
રવિવાર વધારે હોય લેસન
હું જ કરવું,
તો પછી જે જોતું હોય ને એટલું લઈને બેહાય.
બધુંય જોતું.
એમ એટલું બધું જોતું હોય છે. કોમેન્ટ કરજો તો બધાય.